માળીયા હાટીના જલારામ સેવા સમિતિના નવા પ્રમુખ સહિત આઠ ટ્રસ્ટીઓની બિનહરીફ વરણી. માળીયા હાટીના જલારામ સેવા સમિતિમાં તાજેતરમાં પ્રમુખ સહિત એક ટ્રસ્ટી એ વ્યવહારિક કારણસર રાજીનામું આપતા માળિયા હાટીના જલારામ સેવા સમિતિની એક બેઠક બોલાવતા આઠ ટ્રસ્ટીની બિનહરીફ નિમણૂક કર્યા બાદ નવા પ્રમુખ તરીકે રમેશભાઈ કાનાબાર બિનહરીફ નિમણૂક કરવામાં આવતા રઘુવંશી સમાજના ભાઈઓએ રમેશભાઈ કાનાબારને શુભેચ્છાઓ પાઠવી હતી.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી જલારામ.
કુમાર ગોકળદાસ કાનાબાર, માળિયા હાટીના.
આજરોજ
આજ રોજ જલારામ સેવા સમિતિની મિટિંગ મળેલી હતી. એમાં સાત સભ્યની જગ્યાએ પંદર સભ્યની અમે નિમણૂક કરી છે. પંદર સભ્યોમાંથી એક સભ્ય કે જે હું પોતે રમેશ ગોકળદાસ કાનાબાર તરીકે પ્રમુખની નિમણૂક કરી છે, એને હું પોતે આવકારું છું, હું માથે ચડાવું છું ને હું મારા બનતા પ્રયત્ન જેટલા સારા થશે એટલા સારા કરીશ ને મંદિરનું પૂરેપૂરું ધ્યાન આપીશ એવી હું ખાતરી આપું છું.
મંદિરને